નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
Bhavnagar શહેર અને જિલ્લામાં ઋષિ પાંચમ પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. nishkalak mahadev koliyak ખાતે samudra snan અને દર્શન માટે ભાવિકો ઉમટી પડ્યા હતા. nishkalak mahadev koliyak ખાતે ઋષિ પાંચમ નિમિત્તે હજારો ભાવિકો ઉમટી પડ્યા હતા. ભાવિકોએ નિષ્કલંક મહાદેવનું પૂજન અને દર્શન કર્યા બાદ samudra snan કર્યું હતું. નિષ્કલંક મહાદેવના દરિયે દિવસભર ભાવિકોની ભીડ જોવા મળી હતી. નિષ્કલંક મહાદેવ ઉપરાંત જિલ્લાના પવિત્ર સ્થળો અને નદીમાં ભાવિકોએ ઋષિ પાંચમનું સ્નાન કર્યું હતું.